થઈને પૂજાવું એ ઘડવૈયા ઠાકોરજી જાઉં ઘડવૈયા મારે ઠાકોરજી
પૂજાવું રે ઘડવૈયા મારે નથી થાવું, મારે ઠાકોરજી નથી થાવું.
બીડિયા મંદિરિયા બેહું નથી મારે વન વગડામાં જાઉં.
રિયામાં નથી મારે દિવ્ય મંદિરિયામાં નથી મારે.
બીડિયા મંદિરિયા બેહું નથી વન વગડામાં.
Work uh, everywhere, you know, the delivery driver, one delivery driver. Ram Ram Sitaram, જય માતાજી, હર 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 મહાદેવ હર. તો તમે બધા મજામાં છે? ભગવાન માતાજી બધાને રક્ષા કરે. અને વેધરનું કહીએ ને તો બહુ જોરદાર છે આજ. સત્તર ચૌદ પંદર ડિગ્રી જેવું છે. અને આ ચૌદ પંદર ડિગ્રી એટલે બહુ કહેવાય અહીંયા, અને સારામાં સારું કહેવાય. તો નોર્મલી સમરનો ટાઈમ સ્ટાર્ટ થઈ ગયો એવું ધીરે ધીરે. અને પાછળ જોતા છે તમે, પાર્સલ લોડ કરી લીધા. તો એવું કંઈક છે. લેસ્ટરનો હે આજ તો. કાલે નાની ગામડાનો હતો, પણ વરાજ છે. લેસ્ટરથી બીજા ગામડાનો હોય ને તો બી વાંધો ન આવે. ને લેસ્ટરમાં હોય તો સારું, આપણે જ્યાં માઇલેજ ઓછા ચડે એમાં, એટલે બધે બાજુ આપણે તો ગમે ત્યાં કરવાનો હોય મતલબ. હાલો તો જઈએ કરીએ અને કંઈ હે તો દેખાડી તમને. જય માતા. મેસેજો આવતા પહેલાંય આવતા ને હમણાં બે ત્રણ ફેરે આવ્યા હતા મેસેજો, કોમેન્ટમાં પૂછતા હોય તમે કયા ગામના હે. હું પોરબંદરની બાજુમાં કુછડી કુછડી ગામના છે. અને ફેમિલીમાં કહીએ તો અમારા બાપાને એ પાંચ ભાઈઓ હે, એટલે કે હે એટલે હું તો પાંચમાંથી મારા બાપા એક જ હયાત છે, બાકી ચાર મોટા બાપુ મારા બધાય દેવલોક પામ્યા, ઓફ થઈ ગયા. અને મોટા સૌથી મોટા રણમલ બાપા, એનાથી નાના હરદા બાપા રજવાડી તરીકે ઓળખાય હરદા મોટા બાપા, પછી દુધા મોટા બાપા અને મુરુ મુંજા મુરુ બાપા, બધાય ચારેય બિચારા ઓફ થઈ ગયા. અને મારા બાપા એક હયાત છે. તો કુસડીના છે અમે. અને ઘેલાણી ફરિયા તરીકે અમારા ગામનું માં હમણી ઘેલાણી તરીકે ઓળખે. અમારા ફરિયાનું નામ ઘેલાણી છે. તો ઘેલાણી ફરિયું એ મારા બાપા કહે કે ઘેલા હતાનો જે પેલા ફરિયા એ રીતના હતા કે જે ડોહા બાપા જે જૂનવાણી હતા એ બધાય એના નામ ઉપરથી ફરિયાના નામે રાખી દેતા. એટલે ઘેલા હતા અમારા હતા ફરિયાના વડીલ પહેલાંના જે હોય તો એ ઘેલાણી અમારા ફરિયાનું નામ છે. અને અમે રજવાડી હરદા બાપા રજવાડી તરીકે ઓળખાતા અને ઓળખાય હજે પણ, પણ એ દેવલોક પામી ગયા, ઓફ થઈ ગયા. એના પરિવારમાં છે ભીખુભાઈ ને શૈલેષભાઈ, લીલુભાભી, સંદીપ, બધા છોકરા ને છોકરીઓ ને મોટા દીકરીઓ ને ઘણા બધો પરિવાર મોટો છે. તો વધારે પ્રખ્યાત છે ખીમેશ્વરનું મંદિર, બહુ ભવ્ય હોય, મોટું હોય અને લગભગ આજુબાજુમાં બધાને ખબર જ છે. ખીમેશ્વર જે મેળો ભરાય જે વરસદીન વરસદી તો હવન થાય ત્યાં ખીમેહર બાપે, ત્યાં મેળો ભરાય તો આજુબાજુના ગામના બધાને ખબર જ છે. ઓકે, તો જેને કોઈક પરિચય આપી દીધો. તમે આમ કેમ છો બધા મજામાં? આજ તો બહુ વધારે જોરદાર છે ખરેખર. આજે સોળ ડિગ્રી છે અટાણે, બતાવો સોળ ડિગ્રી, બહુ સારામાં સારું કહેવાય. એટલું વેધર સમરનું સ્ટાર્ટિંગ થઈ ગઈ મસ્ત મસ્ત. નંબર અઠ્ઠાવન અહીંયા પાર્સલ છે, દેતા આવીએ. નંબર અઠ્ઠાવન જાય લેટર બોક્સમાં નાખવાનું હે. લેટર બોક્સમાં આવી છે ને એવી મને ખબર, કદાચ ટ્રાય કરીએ. હવે આવી જાય તો નાખવાનું, નકર જબરજસ્તી નહીં કરવાની, એ તો એ લોકો લે લઈએ, નહીં તો ન આવે તો એને નોક કરવાનો એવું હે કે. તો આ રીતના કરવાનો હોય, પાર્સલ દીધા રાખવાના. જી થોડાક પાર્સલ લીધા રહ્યા જાજાને. હા કેટલા હે જો આ બધા હે, એટલે આઠ દસ પાર્સલ હે જાજાને તેવું. તો હાલો પાછું વરે સ્ટેશન આવે ગયું. તો આ રીતના ગોતે પાર્સલ કેટલા હે, સિક્સટી ફોર નંબર. આમાં બે બે ત્રણ જાતના આવે, એક સિરિયલ નંબરના આવે, અલગ અલગ નંબરના આવે. તો એ રીતના અહીંયા હે દેતા આવીએ. Thirty two number, house number thirty two, scan કરી લેવાનું. અને આ ઘર છે Thomson. Hello sir, you right? Amazon, thank you.
બહુ જોરદાર હે તડકો આજ તો જોરદાર. એક જ પાર્સલ રહ્યું એવું, ખાલી એક પાર્સલ. વાગ્યા ત્રણ ને પાંચ મિનિટ થઈ. એક વાગે સ્ટાર્ટ કર્યું હતું, ત્રણ ને પાંચ મિનિટે ફિનિશ કરી નાખ્યું. Sixty three pound, nice, very good. બહુ જ જોરદાર આજ મસ્ત મસ્ત થેગો અસલનો. તો એવું કંઈક છે. આ છેલ્લું પાર્સલ હે, નંબર ટુ, હમ પે ઘર હે દે. અને આપણો આજનો મસ્ત મસ્ત રોટો ફિનિશ. આ ઘર હે, મસ્ત આવી ગયું છેલ્લું પાર્સલ અને ગાડી બધી ખાલી. વાગ્યા જો તમને એક્ઝેક્ટ બતાવતા દેખાય ને, ત્રણ ને પાંચ મિનિટ થઈ અને પાર્સલ બધા ફિનિશ.